ગંદુ પાણી ભરાઈ જતા નાના બાળકોને આરોગ્ય સામે ખતરો. પાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં સ્થળ પર તપાસ કરવા કોઈને સમય નથી. થરાદ શહેરી વિસ્તારના ચામુંડાનગર વોર્ડ નંબર છ માં આવેલ આંગણવાડી નંબર ચોવીસના કમ્પાઉન્ડ વોલ વરંડામાં છેલ્લા કેટલાય સમયથી ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી બેથી ત્રણ ફૂટ જેટલું ભરાયેલું હોવાથી આંગણવાડી સંચાલિકા, નાના ભૂલકાઓ સહિત આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દુર્ગંધ મારતા ગંદા પાણીનો સંગ્રહ રહેતા મચ્છરોનો ઉપદ્રવ વધી જતા આંગણવાડીમાં આવતા બાળકોને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો થઈ શકે તેમ છે. તેમજ દુર્ગંધના લીધે આંગણવાડી ખાતે બાળકોને મૂકવા માટે આવતા વાલીઓ મોઢે ડૂચા મારવા પડે છે તેવું જણાવી રહ્યા છે અને અમારા બાળકોને આરોગ્ય માટે મોટો ખતરો છે. જેથી નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર આ બાબતે કોઈ ધ્યાન પર લેતું નથી. જેથી પાલિકા સામે રહીશો અનેક પ્રકારના સવાલો કરી રહ્યા છે. ભૂગર્ભ ગટરની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરેલ હોવાથી પાણીનો નિકાલ નહીં થતાં ભૂગર્ભ ગટરનું પાણી આંગણવાડી કમ્પાઉન્ડમાં સંગ્રહ થાય છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા હોવાથી આંગણવાડી ખાતે નાના બાળકોને મૂકવા વાલીઓને ડર સતાવી રહ્યો છે. પરંતુ નગરપાલિકા વહીવટદારના હવાલે હોવાથી જવાબદાર અધિકારીઓના આંખો પર જાડા કાચના ચશ્મા લાગી ગયા છે, જેથી શહેરની પરિસ્થિતિ દેખાતી નથી. થરાદ શહેરી વિસ્તારમાં તમામ જગ્યાએ ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર રેલાઈ રહ્યું છે, જેમાં નગરના લોકોને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. જેથી આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી નગરજનોની માંગ ઉઠી છે.
અત્યારે થરાદના વોર્ડ નંબર છની અંદર આંગણવાડી નંબર ચોવીસની અંદર અત્યારે અમે ઊભો છું. બાજુમાં મારું ઘર પણ આવેલું છે. અમે વારંવાર નગરપાલિકામાં આગળ બોડી હતી એમાં રજૂઆતો કરેલી ને એ ટાઈમે એ લોકો એમને એમ કીધેલું કે ચોવીસથી ત્રીસની સાઇઝનો અમે નાળા મૂકી અને તમારા એરિયાના પાણીનો નિકાલ કરી આપીશું. ને એ લોકોએ ઠરાવ પણ મંજૂર કરેલો છે. કેટલા સાઇઝના નાળા મૂકવા એ અમને ખબર નથી, પણ જ્યારે ત્યારે બોડીનું વિસર્જન થયું અને નાળા મૂકવાનો સમય આવ્યો એ ટાઈમે વહીવટદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીએ અહીંયા આગળ આઠથી દસની સાઇઝના ભૂંગળા મૂક્યા છે. એ સમયે અમને એમ કે કોઈ પાઇપલાઇન મૂકી છે મૂકતા હશે એટલે અમે કોઈ ધ્યાન ન આપ્યું. જ્યારે જોઈન્ટ કરવાનું હતું ત્યારે અમે કહેવા આવ્યા ત્યારે એ લોકો એમને દબાવ્યા, કારણ કે આ અમારો વિસ્તાર ગરીબ અને પછાત છે એટલે એ લોકો એમને દબાવી દાદાગીરી કરી ને અમારું કોઈ સાંભળ્યું નહીં અને જોઈન્ટ આપી દીધું છે. હવે અહીંયા આગળ આંગણવાડીની અંદર દેખો તો પાંચ ફૂટ ઊંચ નીચા ઊંડા અને ચાર ફૂટ પહોળા નાળા છે, પાકી બાંધકામ કરેલી ગટરો છે, તો એનું પાણી એટલું ત્યાં આગળ દસની સાઈઝના ભૂંગળામાંથી ક્યારે બહાર નીકળે? આ વર્ષે ચાલુ સાલે આ ગયા ચોમાસામાં સામાન્ય વરસાદ હતો, છતાં પણ અહીંયા આગળ ત્રણ ત્રણ ચાર ચાર કલાક પાણીના તળાવ ભરેલા રહ્યા હતા અને માણસોના ઘરની અંદર પાણી ભરાઈ ગયું હતું. અને પછી ચાર કલાકે મારા ગોટલા સુધી પાણી મારા ઘરની અંદર પાણી આવી ગયું હતું. અમે વીડિયો પણ બનાવીને મૂક્યા હતા, પણ આ તંત્રની કોઈ આંખ ઉઘડી નથી. નગરપાલિકાના કોઈ સાહેબોનું કોઈ નજરમાં લીધું નહોતું. અને અત્યારે એ ભૂંગળા પણ ભરાઈ ગયા છે. અત્યારે દેખો તમે, આંગણવાડીમાં પાણી ભરાઈ ગયું છે. આ વિસ્તારના નાના નાના બાળકો કે જે સ્કૂલમાં ન જઈ શકે એવા નાના બાળકો આંગણવાડીમાં આવે છે અને એમની માતાઓ મૂકવા આવે છે. ડેન્ગ્યુનો અત્યારે ભરડો ચાલી રહ્યો છે, મેલેરિયા ડેન્ગ્યુનો ડર લાગી રહ્યો છે. અહીં અમારે નાના બાળકો ભણવા આવે છે, એ નાના બાળકોનું ભવિષ્ય શું? બહેનોની, આ આ વિસ્તારના ભાઈઓની, પરિવારોની દરેકની અંદરખાને દરેક કચવાઈ રહ્યા છે. પણ અત્યારે શાસન એવું છે કે કોઈ કોઈ બોલી શકતું નથી. કોઈની અંદર કોઈ પાસે એવો કોઈ આ વિસ્તારમાં કહી શકે એવો નથી, કારણ કે જેણે જે જે કહી શકે એવા હતા એમને દરેકે પોતપોતાના પક્ષમાં લઈ લીધા છે, દબાવી દીધા છે અને કોઈ અત્યારે કહેવાવાળું નથી. આ નગરપાલિકા ન ધણિયાતી થઈ ગઈ છે, એટલે અમારા વિસ્તારનું કોઈ જ સાંભળતું નથી. મહેરબાની.
માં બાંદ્રે છોકરા મેકવા આવું કેવી રીતે આવું આવું ગંદકીમાં છોકરાને આટલી બીમારી થાય એમ કે ચામુંડા નગરમાં એમ કે આવા રોજ હદાય મેલવા આવું ને હદાય આવવામાં કોઈ કહેવાનું ના હોય એમ, તો કોક વ્યવસ્થા સારી હરખું કરો એમ.
શું તકલીફ શું છે અહીંયા આંગણવાડીમાં?
પણ આ એકલી ગટર એમ કે ઉભરી છે તો આખું બાળંદર ભરાઈ ગયું છે. છોકરો બચારો બીમારી મેલવા સીધે આવું અમારે ગંધ મારે એટલે અમારે મેલવું સીધે. અમે મેલવા આવો તો એ છોકરો બે કલાક બેસી તો ચેમ ચેમ બેસી, એ બીજું કોઈ નહીં એમ. પણ.
હા સાહેબ શ્રી, કે વોર્ડ નંબર છની અંદર જે આંગણવાડી કેન્દ્ર આવેલો છે ત્યાં નાના ભૂલકાઓ બાળકાઓ ભણે છે જીરોથી કરીને છ વર્ષના સુધીના, અને ત્યાં આગળ આવી ભૂગર્ભની ગટર ઉભરાયેલી છે અને બાળકોને રોગચાળો એમને બીમાર થવાની ખૂબ શક્યતા છે. તો મહેરબાની કરીને નગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે કે અહીંયા આવી અને આ સાફ સફાઈ કરી અને એમનું કાર્ય પૂરું કરે તો નાના બાળકો એમની બીમારીથી બચી શકે, નકર બીમારી બાળકોને થવાની બહુ શક્યતા છે.